છેલ્લા દસ વર્ષમાં માનનીય નરેન્દ્રભાઈ મોદીની કેન્દ્ર સરકારે વિકાસના અને લોકહિતના અનેક કામો કર્યા છે અને બે હજાર ચૌદ અને બે હજાર ઓગણીસના જે અમારા સંકલ્પ પત્રમાં કહ્યું હતું તે તમામ કામો કર્યા છે, એનાથી વિશેષ ઘણા બધા કામો કર્યા છે. અને એ જ દિશામાં હવે જ્યારે માનનીય પ્રધાનમંત્રીએ વિકસિત ભારત બનાવવાનો જે સંકલ્પ જાહેર કર્યો છે અને એમાં સૌ લોકોની ભાગીદારી થાય, સૌ લોકોનો એમાં પાર્ટિસિપેશન થાય, એટલે એ હેતુથી જ્યારે અમારે બે હજાર ચોવીસની લોકસભાની ચૂંટણીનો પાર્ટી સંકલ્પ પત્ર તૈયાર કરી રહી છે, તેમાં તમામ લોકોનો અને ખાસ કરીને જ્યારે આ ખેડા જિલ્લાના લોકોની વાત કરીએ તો ખેડા જિલ્લાના ખૂણે ખૂણેથી તમામ લોકો પોતાની રીતે એ આમાં સંકલ્પ પત્ર બનાવવામાં સૂચન આપે તે માટે આપ સૌને આપના આ ચેનલના માધ્યમથી આગ્રહ છે અને આપને વિનંતી છે. આપના મનમાં પણ કલ્પના હશે કે ભારત કેવી રીતે વિકસિત થાય, ખેડા જિલ્લો કેવી રીતે વધારે વિકાસ કરે, ગુજરાત કઈ રીતે વધારે સારો વિકાસ કરે. તો આપના મનમાં જે કોઈ પણ સૂચન હોય, જે કંઈ પણ આપના મનમાં વાત હોય પોઝિટિવ દેશના વિકાસમાં ક્યાંક મદદરૂપ થઈ શકે તેવી, તે સૌ આપને સૂચનો અમારા કાર્યકર્તા પણ આપની પાસે આવશે. એ ઉપરાંત નેવું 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 વીસ ચોવીસ આ નંબર ઉપર પણ આપ મેસેજ કરી શકો છો અને ઇન્ટરનેટ ઉપર નમો એપમાં પણ આપ આપના સૂચનો કોઈ પણ ભાષામાં આપી શકો છો. આ આપને સૌને વિનંતી છે કે આપ આપના સૂચનો વ્યાપક રીતે અમારા સુધી પહોંચાડો. અમે એને ખૂબ ગંભીરતાથી લઈ રહ્યા છીએ અને એને સંકલ્પ પત્રમાં સમાવેશ કરવાનો અમે પૂરો પ્રયત્ન કરીશું.
દેશના યશસ્વી વડાપ્રધાન અને લોકપ્રિય નેતા નરેન્દ્રભાઈ મોદી એ સમગ્ર દેશની એકસો ચાલીસ કરોડ જનતાને પોતાનો પરિવાર માને છે. માટે લોકસભાની ચૂંટણીમાં જતા પહેલાં પરિવારના લોકોનો મત લેવો જરૂરી છે. વિકસિત ભારત સંકલ્પ પત્ર માટે એ અંતર્ગત ખેડા જિલ્લામાં સાતે સાત વિધાનસભામાં અમારા કાર્યકર્તા પેટી લઈને ઘરે ઘરે ફરશે. એ સિવાય પ્રદેશ તરફથી અમને બે વાન આપવામાં આવી છે, જે બે વાન પણ એક ત્રણ વિધાનસભા અને એક ચાર વિધાનસભા ભરશે અને લોકોનો મત મેળવીશું અને મતના આધારે એને કલેક્ટ કરીને અમે પ્રદેશમાં મોકલીશું. પ્રદેશ એ દિલ્હી મોકલશે અને દેશને આવતા પચીસ વર્ષમાં કેવું બનાવ બનાવવાનું છે તેમાં આપ સૌનો મત એ ખૂબ જ અગત્યનો રહેશે.